જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો મિત્રો, ચાલો જાણીએ સુરતના અદ્ભુત શિવધામના મહિમા. કર્મનાથ એટલે તો કર્મ અનુસાર ફળની પ્રાપ્તિ કરાવતા મહાદેવ, એટલે કે ભક્ત જેવી ભાવના સાથે અહીં આવે છે અને જેટલા શુદ્ધ તેના કર્મ છે તે અનુસાર જ મહેશ્વર ફળની પ્રાપ્તિ કરાવે છે. સદીઓ પૂર્વ અહીં દેવાધિદેવ કર્દમનાથ મહાદેવના નામે પૂજાતા હતા. સમગ્ર ભારતમાં અનેક શિવાલય આવેલા છે. મહાત્મ્ય અને સ્થાપત્યની દ્રષ્ટિએ દરેકની આગવી જ મહાનતા છે. ત્યારે આજે વાત કરવી છે ગુજરાતમાં જ આવેલા એક એવા શિવ મંદિરની કે જેની શોભાને શબ્દોમાં વર્ણવવી અશક્ય છે. આ સ્થાનક એટલે કે સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલું કર્મનાથ મહાદેવનું મંદિર. આ અદ્ભુત શિવ મંદિર પાવની તાપી નદીના કિનારે સ્થિત છે. વેલબુટ્ટાની સાદગીપૂર્ણ ભાત અને મનને શાંતિ પ્રદાન કરે તેવા રંગોથી આખું શિવાલય શોભાયમાન છે. મંદિર એટલું તો સુંદર લાગે છે કે બસ આપણે નિહાળતા જ રહી જઈએ. આ મંદિર તો જાણે સ્થાપત્યની શૈલીનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. તો આ ભવ્ય મંદિરમાં શ્રદ્ધાળુઓને થઈ રહ્યા છે અત્યંત દિવ્ય શિવલિંગના દર્શન. અહીં ગર્ભગૃહ મધ્યે એક ખૂબ જ નાનકડું શિવલિંગ વિદ્યમાન છે. આ નાનકડું શિવલિંગનો ખૂબ જ મોટો મહિમા છે. હજારો વર્ષ પૂર્વ આ શિવલિંગની સ્થાપિત થવાનું નિમિત્ત બન્યા હતા ઋષિ કર્દમ. ઋષિ કર્દમ બ્રહ્મ માનસ પુત્ર હતા. તેમણે મનુ શતરૂપાની પુત્રી સાથે લગ્ન કર્યા હતા. ત્યાર પછી ઋષિ કર્દમને 9 પુત્રીઓની પ્રાપ્તિ થઈ હતી. કહેવાય છે કે આ 9 પુત્રીઓથી જ સમસ્ત સંસારનો વિસ્તાર થયો અને ઋષિ કર્દમને ત્યાં સ્વયં ભગવાન વિષ્ણુએ પુત્ર રૂપે અવતરણ કર્યું. આ પુત્ર એટલે કપિલ મુનિ. પુત્ર કપિલનો જન્મ થતાં જ પત્ની દેવહૂતિને આપેલા વચન અનુસાર ઋષિ કર્દમ સંસાર ત્યાગી ઘોર તપસ્યા માટે નીકળી પડ્યા હતા અને પાવની તાપી નદી કિનારે આવી શિવલિંગની સ્થાપના કરી અખંડ તપસ્યા કરી હતી. આજે પણ મંદિરમાં તે જ શિવલિંગ સ્થાપિત છે જેની સ્થાપના ઋષિ કર્દમ કરી હતી. તો મિત્રો, તમે કર્મનાથ મહાદેવના દર્શન કરી મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.